નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જૂનાગઢમાં ભવનાથમાં સોરઠ મહાશિવરાત્રીના મેળાના ત્રીજો દિવસે દેશ વિદેશથી સાધુ સંતો અને ભાવિકો અહીં પુણ્યનું ભાથું બાંધવા આવી પહોંચ્યા હતા. ભવનાથની તળેટીમાં આયોજિત આ મેળામાં 2 દિવસમાં 6 લાખથી વધુ ભાવિકો આ મેળાની મુલાકાત લીધી છે. મેળામાં આવતા ભાવિકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દક્ષિણ ડાંગ વન વિભાગ હસ્તકના વાંસદા નેશનલ પાર્ક ખાતે વન અને પર્યાવરણ વિભાગ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રાજ્યમંત્રી મુકેશ પટેલના હસ્તે ગુજરાત વિધાનસભાના નાયબ દંડક ડાંગના ધારાસભ્ય વિજય પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વન્ય પ્રાણી સારવાર કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે વાંસદા નેશનલ પાર્કમાં પ્રથમવાર વન્ય પ્રાણી સારવાર કેન્દ્ર શરૂ થતા અહીં પ્રાણી અને પશુઓની સારવાર ઝડપથી થશે તેમ જણાવ્યું હતું. આ અગાઉ ઇજાગ્રસ્ત પ્રાણીઓને જૂનાગઢ અને પાવાગઢ રેસ્ક્યુ સેન્ટરમાં લઈ જવામાં આવતા હતા, જેમાં પડતી મુશ્કેલીઓથી વન વિભાગને રાહત મળશે. આ સાથે દીપડા જેવા પ્રાણીઓને રેસ્ક્યુ કરવા માટે અહીં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ વાન પણ શરૂ કરવામાં આવેલ છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત આવી પહોંચી છે. ઝાલોદની ધાવડિયા ચેકપોસ્ટ પર ગુજરાત કોંગ્રેસ દ્વારા યાત્રાને આવકારવામાં આવી. ચેકપોસ્ટથી યાત્રા બાઇક રેલી સ્વરૂપે ઝાલોદ પહોંચી હતી, જ્યાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધિત કર્યું હતું. આ દરમિયાન રાહુલ ગાંધીએ કેન્દ્ર સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. ડેઇલી મેલના રિપોર્ટ મુજબ અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનમાં અંદાજે 120 મિલિયન એટલે કે 1259 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો હતો. લોકો પ્રી વેડિંગમાં આટલા પૈસા વાપર્યા તેની લોકો કલ્પના પણ કરી શકતા નથી. પરંતુ એશિયાના સૌથી પૈસાદાર મુકેશ અંબાણીની વાત કરીએ તો તેમના માટે આટલો ખર્ચે કોઈ મોટી વાત નથી. ડેઇલી મેલ મુજબ અંબાણી આ ફંક્શનમાં માત્ર કેટરિંગનું બિલ અંદાજે 210 કરોડનું આવ્યું છે. ઇન્ડિયા ટુડે મુજબ વર્લ્ડ ફેમસ સેલિબ્રિટી રિહાનાએ પોતાના પરફોર્મન્સ માટે અંદાજે 70થી 75 કરોડનો ચાર્જ લીધો છે. 3 દિવસ સુધી ચાલનાર અનંત રાધિકાના પ્રી વેડિંગ ફંક્શનના ફોટો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં બોલિવૂડથી લઈ ક્રિકેટરો, હોલિવૂડ સ્ટાર, દિગ્ગજ બિઝનેસમેન પ્રાઇવેટ જેટ દ્વારા જામનગરમાં આવ્યા હતા. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહે તેવી સંભાવના વ્યક્ત કરી છે. તેમજ આવનાર 5 દિવસ માવઠાની આગાહી કરવામાં આવી નથી. આગામી 3 દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થાય તેવી સંભાવના છે. તેમજ મહત્તમ તાપમાન પણ 3 દિવસ બાદ 2થી 3 ડિગ્રી વધે તેવી સંભાવના છે. ઉત્તર અને દક્ષિણના દરિયાકાંઠા વિસ્તારમાં 15થી 16 કિમીની ઝડપે પવન ફૂંકાય તેવી સંભાવના છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર 8થી 11 માર્ચ સુધી વાતાવરણનો પલટો આવવાની શક્યતા વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલ જણાવ્યું કે 18થી 20 માર્ચમાં કમોસમી વરસાદ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, વડોદરા, ભાવનગર, પોરબંદર, પાલનપુર સહિતના વિસ્તારમાં 27 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. રાજકોટ, ભુજ સહિતના વિસ્તારમાં 26 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. સુરતમાં 29 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. વલસાડમાં 28 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. રિવરફ્રન્ટ શહેરીજનો અને બહારથી આવતા લોકો માટે ફરવાનું હોટસ્પોટ બની ગયું છે. રિવરફ્રન્ટ પર river cruise, water activity, flower park, Atal Bridge સહિતના આકર્ષણો છે. ત્યારે હવે વધુ એક નવું આકર્ષણ ઉમેરાશે. અટલ બ્રિજના પૂર્વ છેડે 46,000 સ્ક્વેર મીટરમાં રિવરફ્રન્ટ પર વાઇબ્રન્ટ એન્ટરટેઇનમેન્ટ હબ બનાવવામાં આવશે. આ માટે ઇમેજિકા વર્લ્ડ એન્ટરટેઇનમેન્ટ 130 કરોડ રૂપિયાનું રોકાણ કરશે. લોકસભાની ચૂંટણી જાહેર થવાને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સરકાર ધડાધડ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી રહી છે. 7 માર્ચે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેમના હસ્તે રૂપિયા 705.42 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરી રાજકોટને ભેટ આપવામાં આવી છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત 100 વર્ષ બાદ રાજકોટને નવા રેસકોર્સની ભેટ તો મળી છે, પરંતુ હજુ પણ તેનું કામ અધૂરું હોવાથી લોકો માટે 1 મેથી ખુલ્લું મૂકવામાં આવશે. રાજ્યભરના ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં શિક્ષક અને કર્મચારીઓ જૂની પેન્શન યોજનાને લઈને આંદોલન પર કરી રહ્યા છે. આરએસએસ સાથે જોડાયેલી શૈક્ષણિક સંઘનું રાષ્ટ્રીય સંયુક્ત મોરચા દ્વારા આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં સમગ્ર રાજ્યના શિક્ષકોએ તથા કર્મચારીઓએ ચોકડાઉન અને પેનડાઉન કરીને આંદોલન કર્યું હતું. અગાઉ સરકારે જૂની પેન્શન યોજના સહિતના પડતર પ્રશ્નો અંગે ગેરંટી આપી હતી, જે ગેરંટી પૂરી ન કરતા રાજ્યભરના કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે. મહત્વનું છે કે માંગ પૂરી ન થતા હવે 9 માર્ચે ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં 1 લાખ શિક્ષકો અને કર્મચારીઓ ભેગા થઈ મહાપંચાયત કરશે. શિક્ષકો અને કર્મચારીઓએ પડતર પ્રશ્નોને લઈને ગઈકાલે મતદાન પણ કર્યું હતું. 8 માર્ચે મહિલા દિવસ નિમિત્તે રેલવે દ્વારા મહિલા સંચાલિત ટ્રેક મશીન દેશ સેવામાં સમર્પિત કરવામાં આવી છે. ભારતીય રેલવેમાં પહેલી ફક્ત મહિલા સંચાલિત ટ્રેક મશીનનો આજથી પ્રારંભ થયો છે. પશ્ચિમ રેલવેના જનરલ મેનેજર અશોક કુમાર મિશ્રાએ મુંબઈથી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લીલી ઝંડી આપી હતી. આ મહિલા સંચાલિત ટ્રેક મશીન રેલવેના ટેકનિકલ ફિલ્ડમાં હવે મહિલાઓનું પ્રતિનિધિત્વ વધતું જોવા મળી રહ્યું છે. પુરુષોનું આધિપત્ય ધરાવતા સેક્ટરમાં હવે મહિલાઓનું પણ પદાર્પણ જોવા મળી રહ્યું છે.
રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ પ્રવેશ પ્રક્રિયા 14 માર્ચથી શરૂ થશે. વાલી 14 માર્ચથી ઓનલાઈન ફોર્મ ભરી શકશે. 26 માર્ચ સુધી ફોર્મ ભરી શકાશે. ફોર્મ ભરવા માટે વાલીઓએ કેટલાક ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે, તે વિગત પણ પોર્ટલ પર મૂકવામાં આવી છે. શહેરી વિસ્તારમાં 1.5 લાખ કરતા ઓછી આવક મર્યાદા હોય તે વાલી પોતાના બાળકનું એડમિશન મેળવી શકશે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં 1,20,000 આવક મર્યાદા ધરાવતા વાલી એડમિશન મેળવી શકશે. ગત તારીખ 6 માર્ચ 2024ના રોજ રાજ્યકક્ષાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવણી કાર્યક્રમ ગાંધીનગરના કોબાલો યુનિવર્સિટીમાં ઉજવવામાં આવ્યો હતો, જેમાં વડોદરાની નેશનલ એવોર્ડ પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર 2024 વિજેતા હેતવી ખીમસુરિયાને રાષ્ટ્રીય સ્તરે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરવા બદલ મહિલા બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તરફથી વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરવા બદલ સન્માન એવોર્ડ ગુજરાતના મહિલા બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સૌ પ્રથમવાર ફૂડ ફેસ્ટિવલનું આયોજન સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે કરવામાં આવ્યું છે. 8 માર્ચથી 10 માર્ચ એમ 3 દિવસ ફૂડ ફેસ્ટિવલ ચાલશે. રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલમાં ઇસ્કોન ગાંઠિયા, માણેક પિટ્યા સેન્ડવિચ, અંબિકા દાળવડા, હેવમોર આઈસ્ક્રીમ જેવી વિવિધ જાણીતી બ્રાન્ડ સહિત Radisson Blu Crowne Plaza hotel, ITC નર્મદા hotel જેવી વિવિધ નામાંકિત હોટલોના ફૂડની મજા લોકો માણી શકશે. ફૂડ ફેસ્ટિવલનો સમય બપોરે 12થી રાત્રે 10 વાગ્યા સુધીનો રહેશે. શુક્રવારે સવારે 11 કલાક 30 મિનિટ વાગ્યે રાજ્ય સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્મા ફૂડ ફેસ્ટિવલ ખુલ્લો મૂકશે. મહાશિવરાત્રીના પાવન પર્વે દેશના પ્રથમ દ્વાદશ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિર ખાતે શિવ ભક્તોનો માનવ મહાસાગર છલકાશે, ત્યારે મહાશિવરાત્રી પર્વને અનુલક્ષીને સતત 3 દિવસ સુધી પોલીસ અને સોમનાથ ટ્રસ્ટ સિક્યુરિટી જવાનોનો જડબેસલાક બંદોબસ્ત ગોઠવાયો છે. અંદાજે 500થી પણ વધુ પોલીસ જવાનો અને અધિકારીઓ સોમનાથ મંદિરે રાઉન્ડ the clock બંદોબસ્તમાં ખડે પગે રહેશે, જ્યારે બોડીવોર્ન કેમેરા સાથે જવાનો તહેનાત થઈ ગયા છે અને ડોગ સ્ક્વોડ દ્વારા સતત બાજનજર રખાશે. પ્રાચીન તીર્થક્ષેત્ર અને ભગવાન શ્રીકૃષ્ણની કર્મભૂમિ દ્વારકા, સુદર્શન સેતુથી વિશ્વ પ્રસિદ્ધિ પામેલા બેટ દ્વારકા અને બ્લુ ફ્લેગ બીચની આગવી ઓળખ ધરાવતા શિવરાજપુર સહિતના વિસ્તારોને પ્રવાસન અને સર્વગ્રાહી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઝ ડેવલપમેન્ટ માટે દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચના કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓખા અને દ્વારકાની નગરપાલિકાઓ ઉપરાંત આરંભડા, સુરજકરાડી, બેટ દ્વારકા સહિતના વિસ્તારો તેમજ શિવરાજપુર અને વરવાડા ગ્રામ પંચાયતોના વિસ્તારો મળીને કુલ 10,721 હેક્ટર વિસ્તાર માટે આ દ્વારકા ઓખા શહેરી વિકાસ સત્તામંડળની રચનાને મંજૂરીની મહોર મારી છે. અરબી સમુદ્રના કિનારે અને ગોમતી નદીના કાંઠે વસેલું પ્રાચીન તીર્થ દ્વારકા હિન્દુ ધર્મમાં ચાર પવિત્ર ધામમાંનું એક ધામ છે.
અમદાવાદના પોશ વિસ્તારમાં માત્ર ગાડીના ભાવમાં ઘર. એએમસી દ્વારા શહેરના મધ્યમ વર્ગના ઓછી આવક ધરાવતા લોકો એલઆઈજી માટે હવે 2.5 બીએચકે ફ્લેટ બનાવવા માટેની હિલચાલ હાથ ધરવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં ચાંદખેડામાં આઈઓસી રોડ નજીક અંદાજે 100 કરોડના ખર્ચે 598 જેટલા આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવશે. ચાંદખેડા ટીટી 69 એફપી 336માં 61 મીના કાર્પેટ એરિયા આવાસ ધરાવતા 13 માળના ટાવર તૈયાર કરાશે. બે બેડરૂમ, હોલ, કિચન સાથે વધારાનો એક નાનો સ્ટડી રૂમ સહિત હાલ એક મકાનની અંદાજિત કિંમત 30 લાખ રૂપિયા નક્કી કરાઈ છે અને તેમાં નજીવી વધઘટ થશે. 6 માર્ચે જામનગર એરપોર્ટ પર શાહરૂખ ખાન, સલમાન ખાન અને જાહ્નવી કપૂર સહિત ઘણા સ્ટાર્સ જોવા મળ્યા હતા. ખરેખર, પ્રી વેડિંગ ફંક્શન પછી અંબાણીએ બુધવારે રિલાયન્સના કર્મચારીઓ માટે એક મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કર્યું હતું, જ્યાં બોલિવૂડના અનેક સ્ટાર્સે પરફોર્મ કરીને મનોરંજન કર્યું હતું. રિલાયન્સની આ પાર્ટીમાં સલમાન ખાન, શાહરૂખ ખાન, જાહ્નવી કપૂર અને રણવીર સિંહે પરફોર્મ કર્યું હતું. આ સિવાય ગાયક અરિજીત સિંહે પણ પોતાના સુંદર અવાજમાં ગીત ગાયું છે. કિંગ ખાને તેની ફિલ્મ મોહબ્બતેનો ડાયલોગ એક લડકી થી દીવાની દ્વારા રંગ જમાવ્યો. અંબાણીની મ્યુઝિકલ નાઇટમાં સલમાન ખાને સુલતાનના ગીત જગ ઘૂમ્યા પર પરફોર્મ કર્યું હતું. બાજીરાવ મસ્તાનીના ગીત મલ્હારી પર રણવીર સિંહે જોરદાર ડાન્સ કર્યો હતો. અંબાણીની આ બીજી પાર્ટીના વિડીયો સોશિયલ મીડિયા પર લોકપ્રિય છે.